ખેડબ્રહ્મા માર્કેટયાર્ડ ખાતે ટેકાના ભાવની ખરીદી બે હજાર પચીસ, મગફળી, સોયાબીન, અડદ અને મગની ખરીદીનો કરાયો શુભારંભ. ખેડબ્રહ્મા નવા માર્કેટયાર્ડ ખાતે સરકારશ્રી દ્વારા ટેકાના ભાવની ખરીદી બે હજાર પચીસનો શુભારંભ આજરોજ તારીખ બાર અગિયાર બે હજાર પચીસ બુધવારના રોજ રાજ્યસભાના સાંસદ શ્રીમતી રમીલાબેન બારાની અધ્યક્ષતામાં યોજાયો. કાર્યક્રમની શરૂઆતમાં મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું, જેમાં માર્કેટયાર્ડના ચેરમેન હીરાભાઈ પટેલ તથા વાઇસ ચેરમેન ચેતનભાઈ મહેતા, જિલ્લા સહકારી સંઘના ચેરમેન શ્રી જસુભાઈ પટેલ, એફપીઓ ચેરમેન અને જિલ્લા કિસાન સંઘ પ્રમુખ શ્રી ઈશ્વરભાઈ, તાલુકા સંઘ ચેરમેન શ્રી હરિભાઈ પટેલ, તાલુકા ભાજપ પ્રમુખ હિતેશભાઈ પટેલ, જિલ્લા પંચાયત સદસ્ય હિતેન્દ્રસિંહ ચૌહાણ, પૂર્વ તાલુકા ભાજપ પ્રમુખ સુરેશભાઈ ભગત, ઇફકો કિસાન અધિકારી ભાવિનભાઈ ચૌધરી, માર્કેટયાર્ડના સેક્રેટરી રાહુલભાઈ પટેલ તથા રાજુભાઈ પટેલ તથા અન્ય સ્ટાફ તથા મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમના અંતે આભાર વિધિ માર્કેટયાર્ડના વાઇસ ચેરમેન ચેતનભાઈ મહેતાએ કરી હતી. રિપોર્ટર જયેશ ઠાકુર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.
આજથી શરૂ થતા એપીએમસીમાં સોયાબીન અને મગફળીની ખરીદી શરૂ કરેલ છે, જેમાં સાંસદ શ્રી રમીલાબેને હાજરી આપી અને આ ખરીદી શરૂઆત કરેલ છે. શ્રી નરેન્દ્રભાઈ મોદી કે જેમની સરકારે આ કોઈ યોજના નથી, પરંતુ ખેડૂતોની સદ્ધરતા વધારવાનો પ્રયાસ છે. જો ખેડૂત સદ્ધર થશે તો આ દેશ સદ્ધર થશે. તો ખેડૂતોને નમ્ર વિનંતી કે એમનો માલ એમના મેસેજ આવ્યા પછી એક અઠવાડિયામાં સ્વચ્છ, ચોખ્ખો અને સૂકો કરી લાવવા એપીએમસી વતી ખાસ વિનંતી છે. આ પ્રસંગે હું શ્રી સાંસદ શ્રી રમીલાબેનનો આભાર માનું છું કે તેમના થકી ખેડૂતમાં એપીએમસીને આ સેન્ટર મળેલ છે. તો હું સર્વે કમિટી મેમ્બર્સ અને ચેરમેન શ્રી હીરાભાઈ વતી આભાર વ્યક્ત કરું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.
બ્રહ્મા મુકામે એપીએમસી દ્વારા ખેડૂતોના ટેકાના ભાવે મગફળી લેવાનો આજથી શુભારંભ કરવામાં આવ્યો છે. રાજ્ય સરકાર ખેડૂતોના હિતની હંમેશા ચિંતિત છે. ખેડૂતો આગળ વધે એ માટે અનેક નિર્ણયો દેશના નેતૃત્વ કરતા નરેન્દ્રભાઈ દ્વારા અને ગુજરાત સરકારના નેતૃત્વ કરતા ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા લેવામાં આવેલો છે. ત્યારે આજે મગફળી જે બજાર ભાવ કરતા ખેડૂતોને ડબલ ભાવે મળવાનું છે. સપોઝ કે મગફળીનો ભાવ બજારમાં હજાર રૂપિયા છે, ત્યારે અહીંયા એપીએમસીમાં ચૌદસોથી વધારે ટેકાના ભાવથી આજે ખરીદવાના છે. ત્યારે આજે અનેક ખેડૂતો પોતાની કિંમતી પાકને એપીએમસી દ્વારા વેચવા માટે અહીંયા લાઈન લગાવી છે અને સરકારે અમારા ખેડબ્રહ્મા ખાતે ચાર પાકોના ટેકાના ભાવે ખરીદવા માટે અહીંયા જ્યારે મંજૂરી આપી છે, ત્યારે હું તમારા માધ્યમથી સરકારશ્રીનો પણ હું આભાર માનું છું.